રામાયણની રચના થઈ. તુલસીદાસજી મહારાજે લખી, વાલ્મીકી ઋષિએ લખી, કંબ રામાયણ, એમ અનેક પ્રકારની રામાયણની રચનાઓ થઈ. પણ લોકબોલીમાં, લોકભાષામાં હાલમાં પણ આપણે ગામડા ગામમાં બેનું દીકરીઓ ઢોલે રમતી હોય, રાહડે રમતા રમતા અને રામાયણનું રસપાન જો તમારા કાને શ્રવણ થઈ જાય એવા કોઈક લોકગીત હોય, એવા લોકગીત જે વગડાના ફૂલ જેને કહેવાય, એવા આપણી સંસ્કૃતિને, આપણી ધરોહરને જાળવીને ઘણા પડ્યા છે. એમાંનું એક ગીત છે કે આમ તો ખરી રીતે રામાયણ રામાનંદ સાગરે જે બનાવી એમાં લવકુશનું જે આગમન છે, લવકુશ ગાન જેને કહી શકાય એમ કે જંબુદ્વીપે ભરત ખંડે આર્યાવર્તે ભારત વશે એક નગરી હૈ વિખ્યાત અયોધ્યા નામ કી. એ જન્મભૂમિ જે રામચંદ્ર ભગવાનની કહેવામાં આવે છે એ અયોધ્યા એમ તો વસ્તુ અલગ છે શાસ્ત્રીય, પણ લોકસંગીત જે આપણા ધરતીમાં ધરબાઈને પડ્યું છે અને જેને ગાંધર્વનું ગાણું કહી શકાય એવા લોકગીતો ઢોલે રમતા રમતા બાઈ બાઈનું દીકરીઓ ગાય કયો તરખંડમાં અજોધા રૂડા ગામડા રે, હે તરખંડમાં અજોધા રૂડા ગામડા રે, હે ન્યા રાજા દશરથના રાજ રાજ, ઓતર ખંડમાં અજોધા રૂડા ગામડા રે, હે રાણી કઈ કઈ લીધા છે રૂસણા રે. રાણી કઈ કઈ રૂસણા લીધા છે, પોતાના અલંકારો આભૂષણોને અડગા કરી અને કોપ ભુવનની માલિકા કાળા વસ્ત્ર ધારણ કરી ગયા છે. મહારાજા દશરથ આયા અને પૂછ્યું કે દાસી મહારાણી કઈ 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 ક્યાં છે? એટલે કે તો કોપ ભુવનમાં રીસામણે બેઠા છે. એટલે તુલસીદાસજી મહારાજ લખે છે, રાજા દશરથ ગયા કે કઈ હે તુરાની રિસાની પરસત પાની પતિ નિવારહી, એ માનવ સરોજ ભુજંગ ભામિની વિષમ ભ્રાંતિ નિવારહી, દૌ વાસના રસના મસન મન માર મઠારહું દેખહી, આય તુલસી તુલસી નૃપતિ ભય ભવ્યતા વશ કામ કૌતુક લેખહી, તુલસી નૃપતિ ભય ભવ્યતા વશ કામ કૌતુક લેખહી. કે આભૂષણ અડગા કેમ કર્યા છે? એવું તો શું કારણ હતું કે તારે કોપ ભવનની અંદર જવું પડ્યું આ રિહામણા? એટલે મહારાણી કઈ કઈ એટલું કીધું કે મહારાજા તમને યાદ છે? કે બોલો. કે દેવદાનો જે યુદ્ધ થયું એની અંદર હું તમારી સાથે પડખો પડખ હાલી હતી એ વખતે તમારા રથનું જે પૈડું નીકળી ગયું અને મેં મારી આંગળીના ટેકાથી એને રાખેલું, એ વખતે તમે મને ખુશીમાં આવીને, આનંદમાં આવીને, મોજમાં આવીને એક નહીં બે વરદાન માંગવા માટેનું કીધું હતું. ત્યારે મેં તમને એટલું કીધું કે સમય આવે હું માંગી લઈશ. તો કે બોલ રાણી. કે
કેમ કે રઘુવર કીરતિ બિમલ પતાકા, એ દંડ સમાન ભયહું જસ જાકા.
રઘુવરની કીર્તિને, રઘુકુળની કીર્તિને ફરકાવનાર કોઈ દંડ હોય તો એનું વચન છે, એનું વચન ભંગ ન થાય, એનું વેણ કવેણ ન થાય, એનો શબ્દ ફગે નહીં. એકવાર વચન દીધું
કે રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય અરુ બચન ન જાય.
રઘુકુળના સંતાને આપેલું વચન મિથ્યા થતું નથી. મેં તને કીધું તું, તું માંગ. એટલે કઈ કઈ એટલું જ કીધું
કે બિહસી માંગુ મન ભાવતી બાતા, અન ભૂષણ સજહી મનોહર બાતા.
માંગુ છું કે માંગ.
કે સુનહુ પ્રાણ પિય ભાવત જી કા, અન એક બાર ભરત ટીકા.
કે કાલે રામને રાજાભિષેક થવાનો છે, પણ હું એમ કહું છું કે મારા ભરતને થાય. હે અણધાર્યું તે આગળ, આપણે ધૂનમાં પણ બોલતા ને,
અણધાર્યું તે આગળ થાય. રાજા દશરથ મનમાં વિચારે, કાલે સવારે રામને ગાદીએ બેસાડું, કાલે સવારે રામ વનવાસ જાય, કાલે સવારે રામ વનવાસ જાય, અણધાર્યું તે આગળ થાય.
એ જે અણધાર્યું આગળ થવાની વાત છે, તોય મહારાજા દશરથ કીધું કોઈ વાંધો નહીં, ભરત ભલે ગાદી આવે, હું રામને બીજું રાજ્ય આપીશ. ફરીથી એમ કીધું બોલો હવે.
કે માંગઉં દુસર બાર કર જોરી, અને પુવરહુ નાથ મનોરથ મોરી.
બીજું વચન માંગુ છું, મારી મહેચ્છા છે, મારી ઈચ્છા છે, મારી ખેવના છે, મારી ઝંખના છે, મારી જે અભિલાષા છે એને તમારે પૂર્ણ કરવાની છે. એટલે મહારાજા દશરથે કીધું માંગી લે કે. અને મહારાણીએ માંગ્યું
કે તાપસ સભી બેસી ઉદાસી, અન 14 વરસ રામ બનવાસી. એ જી કાન પડી જા વાત રે ને મારો રામ ગયો વનવાસ રે, મારો પ્રાણ ગયો વનવાસ. જોને પુત્ર વિજોગે એ જ પ્રાણ તજાય ને છોડી જીવન કેરી આસ, મળે પિતા તો મળે એવા એ હતા રઘુરાયને જેવા.
મહારાજાએ ઘણી વિનંતી કરી કે
કેતો રે અયોધ્યા બીજી આભેથી ઉતારું રે, કેતો રે અયોધ્યા બીજી આભેથી ઉતારું રે, અન કેતો રે ભિખારી થઈને ભીખ માંગુ રે, વનનો દે મારા રામને રે જી. કઈ કઈ તારો ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે, વન નો દે મારા રામને રે જી. તારા મનડાને ફાવે તે બીજું માંગી લેને રે, વન નો દે મારા રામને રે જી.
પણ છતાં ન માની, માની નહીં રાણી અને રાજા મર્યા કમોતરે, વન દીધા મારા રામને. પણ જે એમ કહેવાય છે,
એ રાણી કઈ કઈ લીધા છે રૂસણા રે, રાણી કઈ કઈ લીધા છે રૂસણા રે, હે તમે રામને વેલો વનવાસ રાજ,
ઓતરખંડ
માં અયોધ્યા રૂડા ગામડાર, હે રાણી તને આપું મારા રાજયન પાટ.
અયોધ્યાની રાજ ગાદી છે.
પણ દશરથ નોય દરબાર, જોન દશરથ નોય દરબાર, વળી ઇન્દ્ર પણ આશાયું કરે, પણ એ તો બાયું બાયું વીણ ભેકાર. અરે રે વો તો કોરો આખર કાગડા, દશરથ નો દરબાર, દશરથ નો દરબાર. અરે રે એની ઇન્દ્ર પણ આશાયું કરે.
કે રાણી તને આપું મારા રાજ્યને પાટ, એ રાણી તને રે આપું મારા રાજ્યને પાટ, એ મારા રામને ન મેલો વનવાસ રાજ. ઓતરખંડ માં અયોધ્યા રૂડા ગામડા રે, હે ન્યા રાજા દશરથના રાજ રાજ, એ ઓતરખંડ માં અયોધ્યા રૂડા ગામડા રે.